તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે. કારની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, તો ગાડી વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી તમને બધી માહિતી મળી રહે. આ વિડીયો સારો લાગે તમને તો લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી બલેનો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો આ ગાડી બે હજાર અને સોળના મોડલની છે અને ટોપ મોડલ જોવા મળશે આ ગાડી. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલી ગાડી, નોન એક્સિડન્ટલ, એન્જિન પાવરફુલ, ગાડી અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડી રૂબરૂ સ્થળ પર જઈ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડીની ખરીદી કરવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે જો ગાડી વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખી ગાડી, બેટરી સારી, એન્જિન આખું પાવરફુલ છે. ક્લિયર કટ તમને ગાડી વિડીયોની અંદર બતાવવામાં આવી છે. ગાડીની અંદર સડો જોવા નહીં મળે. ટાયર છે તે નવા નાખવામાં આવ્યા છે. બે હજાર સોળ સત્તરના મોડેલની આ ગાડી છે બલેનો. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, બધું ઇન્ટિરિયર પણ સારું જોવા મળશે, ફૂલ જવાબદારી. કિંમત ચાર લાખ અને પંદર હજાર અંદાજિત કિંમતમાં થોડો ઘણો રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમારે ગાડી ખરીદવી હોય તો તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને નાડાપા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચોર્યાસી છ નેવું વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.